નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Krishna Study Point આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સમજૂતી અને કરાર વચ્ચેનો તફાવત જોઈશું. તો આપણે આગળના વિડીયોઝમાં કરારનો અર્થ, કરારના આવશ્યક તત્વોનો અભ્યાસ કરી ગયા છીએ. તો હવે આપણે સમજૂતી અને કરાર વચ્ચેના તફાવતનો અભ્યાસ કરશું. તો સમજૂતી અને કરાર બંનેમાં બે કે તેથી વધુ પક્ષકારો હોવા જોઈએ. તે બંનેમાં પ્રથમ દરખાસ્ત હોવી જરૂરી છે અને બંનેમાં દરખાસ્તનો સ્વીકાર અને તેનું સહમત થવું જરૂરી છે. આપણે એના તફાવતના મુદ્દા જોશું. વ્યાખ્યા છે સમજૂતીની. એક પક્ષકાર કોઈ કાર્ય કરવા અથવા ન કરવા બીજા પક્ષકારને દરખાસ્ત કરે અને તે બીજો પક્ષકાર તેનો સ્વીકાર કરે ત્યારે તે સમજૂતી થઈ કહેવામાં આવે છે. તો જોઈએ કરાર ક્યારે થયો ગણાય? તો આ જે સમજૂતી થઈ છે તેનો કાયદા દ્વારા અમલીકરણ શક્ય બને ત્યારે તેને કરાર કહેવામાં આવે છે. સમજૂતીનો ઉદ્દેશ્ય તો દરેક સંજોગોમાં કાયદેસરની ફરજ ઊભી કરી તેનું પાલન કરાવવાનું હોતું નથી, જ્યારે કરારનો ઉદ્દેશ્ય કાયદેસરની ફરજ ઊભી કરી તેનું કાયદેસરનું પાલન કરવાનું હોય છે. સમજૂતીમાં અવેજનો અભાવ હોઈ શકે છે, કરારમાં અવેજનું હોવું આવશ્યક છે. સમજૂતીનું અમલીકરણ તો પક્ષકારો સમજૂતીનો ભંગ કરે તો કાયદા દ્વારા વચન પાલન અંગે ફરજ પાડી શકાય નહીં, જ્યારે કરારમાં પક્ષકારો કરારના વચન પાલન માટે કાયદેસર રીતે ફરજ પાડી શકાય છે. સમજૂતીમાં નુકસાન વળતર માટે સમજૂતીનો ભંગ થતાં નુકસાન વળતરનો દાવો નોંધાવી શકાતો નથી, જ્યારે કરારમાં કરારનો ભંગ થતાં નુકસાન વળતરનો દાવો નોંધાવી શકાય છે. સમજૂતીનું સૂત્ર છે દરખાસ્ત થવી જોઈએ, પછી એનો સ્વીકાર થવો જોઈએ, ત્યારે એ સમજૂતી બને છે. જ્યારે કરારમાં સમજૂતીનો જ્યારે અમલીકરણ થાય છે ત્યારે એ કરાર બને છે. સંબંધ શું છે? તો બધી જ સમજૂતી એક કરાર નથી, જ્યારે દરેક કરાર એ સમજૂતી છે. કરાર એટલે શું? કરારના આવશ્યક તત્વોનો અભ્યાસ કર્યો અને સમજૂતી અને કરાર વચ્ચેનો તફાવત જોયો. તો આગળના વિડીયો જોવા માટે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. આભાર.